વડોદરાના કારેલીબાગ ખાતે હનુમાન જન્મોત્સવ નિમિત્તે શ્રી હનુમંત પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી ગઈકાલે હનુમાન જન્મ મહોત્સવ નિમિત્તે વડોદરાના કારેલીબાગ લોહાણા સેવા મંડળ ખાતે શ્રી કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર દ્વારા આયોજિત શ્રી હનુમાન પ્રાગટ્ય મહોત્સવ કરવામાં આવ્યો હતો કે જેમાં કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર કલ્પેશભાઈ ઠક્કર રાજુભાઈ ઠક્કર તથા મોટી સંખ્યામાં સમાજના લોકો શ્રી હનુમંત પ્રાગટ્ય મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા સોલંકી ડીપી ન્યૂઝ વડોદરા શ્રી પરિવારના વક્તા શ્રી દ્વારા આજે લોખના સેવા મંડળ કારલીબાગ ખાતે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો વડોદરા શહેરમાંથી વધારે છે સંસ્કારી નગરીની આ જે વિશેષતા છે કે આવા ધાર્મિક સનાતન ધર્મના આપણા બધા જ કાર્યક્રમો ખૂબ જ સફળ બનતા હોય છે અને આજના દિવસે રીધમ કુમારને પણ અમે શુભેચ્છાઓ પાઠવીએ છે કે જે પ્રમાણે તેઓ ખૂબ જ સમાજમાં એક યુવા વર્ગને આગળ કરીને અને યુવાને સંસ્કૃતિ સાથે જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેમાં સૌ લોકો જોડાયા તે બદલ સૌને શુભેચ્છાઓ અને આજના દિવસે તમામ સુંદરકાંડ પરિવાર જે લાગ્યા છે અને વડોદરા શહેરમાં અસંખ્ય જગ્યાઓ પર આજના આવા ભંડારા અને કાર્યક્રમો થઈ રહ્યા છે સર વડોદરાની જનતાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ